સમગ્ર દક્ષિણ ગુજરાત અને દેશભરમાં સુપ્રસિદ્ધ ઓલિયા શહેન સાહેબ સુરત હઝરત ખ્વાજા દાના સાહેબની દરગાહનો સંદલ ઉર્સ આ વર્ષે કોમી એકતાના માહોલ વચ્ચે ઉજવવામાં આવ્યો. તો આપણે વાત કરીએ હવે હઝરત ખ્વાજા દાના જમાલુદ્દીન દાના સાહેબની કે કોણ હતા દાના સાહેબ, ક્યાંથી આવ્યા હતા અને 140 વર્ષની જિંદગી કઈ રીતે ગુજારી. જાણો સંપૂર્ણ માહિતી હઝરત જમાલુદ્દીન દાના સાહેબની LK star news channel પર. ખ્વાજા સાહેબનું પૂરું નામ હઝરત ખ્વાજા સૈયદ જમાલુદ્દીન દાના હતું. તેમનો જન્મ ઈસવીસન 1492, ઉર્દુ તારીખ પ્રમાણે 898માં વર્ષે તુર્કિસ્તાનમાં જુનુક ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ સૈયદ બાદશાહ પરદાપોશ હતું. દાના સાહેબનું અસલ નામ જમાલુદ્દીન રખાયું હતું. તેની સાથે જ તેમના પિતાએ તેમના નામની સાથે દાનાનો ઉમેરો કર્યો હતો. ખ્વાજા દાના સાહેબની ઉંમર 4 વર્ષની હતી ત્યારે તેમના પિતાનું અવસાન થઈ ગયું, જે ઈરાનમાં જંગ કરવામાં શહીદ થઈ ગયા હતા. પછી તેમના પિતાના દુઃખમાં તેમની માતા પણ થોડા સમયમાં દુનિયાથી રૂખસત થઈ ગયા. તેમના પછી દાના સાહેબના પિતાની સાથે રહેતા ખ્વાજા હસન અતાએ ખ્વાજા દાના સાહેબની પરવરિશ કરી. ખ્વાજા હસન અતાએ તેમને લઈ જંગલમાં રહેવાનું શરૂ કર્યું અને ઈશ્વરનો પાઠ ભણાવવાની શરૂઆત કરી. ખ્વાજા દાના સાહેબ 12 વર્ષની ઉંમરમાં પહોંચ્યા ત્યારે તેમની સાથે રહેતા ખ્વાજા હસને પણ દુનિયાને અલવિદા કહી દીધું. તેના પછી તેમની મુલાકાત હજરત ખ્વાજા સૈયદ મોહમ્મદ સાથે થઈ. તેમની સાથે બીજા 6 વર્ષ જંગલમાં રહ્યા. 18 વર્ષની ઉંમર સુધી જંગલમાં રહી નેક લોકોની પાસેથી ઇલ્મ હાંસલ કરી અલ્લાહના નેક બંદામાં શામેલ થઈ ગયા. 18 વર્ષ જંગલમાં રહ્યા પછી ત્યાંથી બલ્ક ગયા. ઘણા સમય સુધી બલ્કમાં રહ્યા. તેના પછી તેઓ હિન્દુસ્તાનની તરફ આગળ વધીને હિન્દુસ્તાનમાં સૌપ્રથમ આગ્રા પહોંચ્યા. ત્યાંથી બુરહાનપુર ગયા અને પછી ત્યાંથી આખરે સુરત આવી પહોંચ્યા. સુરતથી હઝરત ખ્વાજા દાના સાહેબને ઘણી મોહબ્બત હતી. તેમના સુરત માટે જે વાક્યો હતા તે આજે પણ તેમની દરગાહમાં લખ્યા છે. તેઓ સુરત માટે હંમેશા લોકોને કહેતા હતા કે તહેરીરે મુસવ્વિરે કુદરત બાદ આબાદ બંદરે સુરત, જેનો મતલબ થાય છે કે સુરત આબાદ છે અને હંમેશા આબાદ રહેશે. હઝરત ખ્વાજા દાના સાહેબની ઉંમર 140 વર્ષની થઈ ત્યારે એક દિવસ તેમની તબિયત વધારે ખરાબ થઈ ગઈ અને તેમણે તેમના સમગ્ર પરિવારને તેમની પાસે બોલાવ્યા અને કુરાન શરીફ પઢવાનું શરૂ કરે છે. જુમ્મા રાતનો સમય હતો. સવાર સુધી તેઓ કુરાન પઢતા રહ્યા અને હિજરી સન 1017 ઉર્દુ મહિના સફરુલ મુઝફ્ફરની 5મી તારીખ અને ઈસવીસન 1607ના જુમ્માના દિવસે સવારની અઝાનના સમયે તેઓ દુનિયાથી રૂખસત થઈ ગયા અને બડેકા ચકલા સ્થિત તેમની દફન વિધિ કરવામાં આવી, જે આજે ખ્વાજા દાના દરગાહના નામથી મશહૂર છે. તેમણે જિંદગીમાં ઘણી બધી કરામતો કરી છે અને આજે પણ તેમની યાદમાં પાંચમા ચાંદે સફર મહિનામાં બડેકા ચકલાથી દરગાહમાં ઉર્સ મનાવવામાં આવે છે, જેમાં સમગ્ર દરગાહને લાઇટિંગથી શણગારવામાં આવે છે. ભારતભરમાંથી અલગ અલગ જગ્યાએથી લોકો આવી તેમની દરગાહમાં થતી કરામતો નિહાળતા હોય છે અને લોકો મન્નત તથા મુરાદો પણ માંગતા હોય છે. તેથી તેમને સુરતના શહેનશાહના નામથી પણ લોકો ઓળખે છે. Bureau report, LK Star News, Surat.